ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજની દિવસની શરૂઆત મસ્ત સવારથી થઈ જશે. ના ઠંડી ના ગરમી એવી રીતે થઈ જતી, પણ હવે કામ કરીએ એટલે થોડી ગરમી લાગવા માંડી. અને બહારનું વાતાવરણ, આજ તો તડકો કરે છે, આજ વાદળા નહીં, આજ તડકો ભરપૂર કરી દીધો છે એટલે ગરમી લાગે છે થોડી. અને સવારના વાગી ગયા છે 10:30. કામ કરવાનું ચાલુ છે. જો વચ્ચે શાકવાળા આવ્યા તે કામ કરતી હતી ને પાછા શાકવાળા આવ્યા તે આ શાકને એવું લઈ લીધું છે, કારણ કે 2 દિવસ અમે ઘરે નહોતા ને, પિયર જ્યાં હતા એટલે એ તો તમે આગળના વિડીયોમાં જોઈ જશે. એટલે 2 દિવસ પિયર જ્યાં હતા એટલે નહોતું શાકને એવું લીધેલું. તેઓ અત્યારે શાકવાળા આવ્યા હતા તે શાકને એવું લઈ લીધું અને કામ કરવાનું ચાલુ છે. જો મશીન ચાલુ છે તે મશીનનો અવાજ આવતો હોય કદાચ. મશીનમાં કપડાં ધોવાય છે. મશીનમાં તો લગ લગાવીને કપડાં ધોવાય છે. જો કેવું ફરે છે. બીજી વારનું મશીન કર્યું છે. એક વારના તો કપડાં ધોઈને સૂકવી દીધા છે અને પોતું કરવાનું બાકી છે, તે હું પોતું કરું છું. 10:30 થઈ જઈ. કાલ 2 દિવસ બંધ હતું ઘર એટલે થોડું હરખું કર્યું ઘરમાં. અને કાલ રાત્રે કપડાં ધોયા હતા, તે કાલ રાતના કપડાં તો પેલા બહાર સ્ટેન્ડ ઉપર સૂકવ્યા છે, કારણ કે બહાર હુકાવાય નહીં ને રાતે કપડાં, એટલે સ્ટેન્ડ ઉપર સૂકવી અને આ રૂમમાં મૂકી દીધા હતા. અને હવે પાછા બીજી વાર એક વારના ધોયા એ બહાર તાર ઉપર નાખ્યા છે, સૂકવ્યા છે અને આ બીજી વારના ધોવા છે. એટલે કામ બધું ચાલુ જ છે ને. હવે રસોઈ કરવાની બાકી છે, એટલે હવે રસોઈ કરી લઈએ ફટફટ. રાતના ધોયેલા સૂકવાય છે, રાતના ધોયેલા કપડાં સૂકવાય છે બધા. આ તો ચોક નહીં ધોયે એટલે ચાલશે. અને ઘરમાં કામકાજ ચાલુ છે બધું. જો પોતું કરવાનું તો બાકી છે ને શાક લીધેલું ને મશીન ચાલુ ને વાસણ ઘસીને મૂકી દીધો છે. અને જો એક વારના તો કપડાં સૂકવ્યા છે, 3 દિવસના નહીં. અમે જ્યાં ને એ દિવસે આખા 4 વાગ્યા સુધી પહેરેલા એરા કપડાં કાઢીને જ્યાં, પછી તો પહેરી નવો પહેરીને જે એરો અને કાલ આખો દાડો પહેરે, એટલે 3 દિવસના 3 જોડ કપડાં હતા બધાના. ત્યાં ત્રીજી વખત મશીન થાય છે. એક વારનું ધોયું, રાતે ધોયું હતું, એક વારનું સવારે ધોઈને સૂકવ્યું ને હવે આ ત્રીજી વારનું મશીન કર્યું છે. બીજી વારનું, આમ તો આજનું બીજી વારનું, કાલ રાતે કર્યું હતું એટલે. કોક આવ્યું લાગે છે, બહાર અવાજ આવે છે. બપોરના 2 વાગી જશે. કામ કરતાં કરતાં બોલ આટલા વાગી જાય મારે. કળ્યું ખાધું ને 2 દાડા એમાં થોડું ગરમ એ થઈ ગયું અને બપોરના તો 2 વાગી જાય બોલો, કામ કરતાં કરતાં કરતાં. હજુ તો જો આ કપડાને તો હજુ સુકવાણી નહીં, એ સોયડો રહ્યા હે ને, આ ઘરનો સોયડો આવે છે એટલે કપડાં સુકાતા જ નહીં. હોજ ઊંધી સુકવવા પડશે તો ઘડી, નકર પહેલાં તો જો ઉનાળામાં તો ઠેઠ 5 વાગ્યા સુધી અહીંયા તડકો ને તડકો ને સોયડો ને એવું જ, તડકો જ રહેતો, સોયડો આવે જ નહીં એવું હતું. એટલે હવે હેડો, હવે આરામ કરીએ, થાક લાગી જાય. હવાના ઉઠ્યા હતા કોમ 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 તે બપોરના 2 વાગ્યા. નારાયણ દેવ તો જેવા તપ્યા છે, બરાબરના લગ લગાવીને તપ્યા છે, પણ મારા અહીંયા સોયડો જ રહે જો, હોય તડકો નહીં આવતો. આ કપડાં છે ને કપડો એ નહીં આવતો, ઓય આવે છે બધો તડકો. જો વાદળા ત્યાં, વાદળા ને તડકો ને વાદળા ને તડકો ને એવું બધું છે વાતાવરણ. હેડો, પેલી મારી બેનપણી બોલાવવા જઈ હોય, પેલી મારી બેનપણી બોલાવે, થોડી વાર એના જોડે જઈ આવું, પછી આરામ કરી લઈએ. સાહેબ ખાઈ અને હવે આરામ કરવાના નહીં?
હા, આરામ.
તો હું આરામ જવાનું નહીં પાર્લર? ખાધું એટલે થોડી વાર આરામ કરવો પડે નહીં?
ઊભી રહેવું પડે ને.
હજુ તો હાલ ખાધું એટલે.
ડાબા પડખા જો વામ કુક્ષી કરી કહેવાય.
હજુ તો હાલ જ ખાધું સાહેબે. એટલે થોડી વાર બેસી પછી જશી પાર્લરે.
વામ કુક્ષી કરી, વામ.
હવે કામ કરી દીધું. જો કેટલા વાગ્યા સાહેબ મારે? આટલા વાગે કામ પતી, બોલો શું કરીશું? કોઈ બોલતા નહીં, જો ચૂપ થઈ જાય.
કોમ કરવાનું કરીશું તે કોમ કરવાનું.
ચૂપ થઈ જાય. ચલો, 2 દિવસ બરાબરનું ફરી લીધું પિયરમાં અને હવે આપણો રૂટીન કાર્યક્રમ ચાલુ કરી દઈએ. હવે રૂટીન કાર્યક્રમ તો હવાની વેળા તો જે કરવાનો તો કરી દીધો છે. હવે જવાનું છે ઇસ્ત્રી, પેલો 2 દાડા સાહેબે કપડાં પહેર્યા હતા ને તે ઇસ્ત્રી કરાવવા જવાનું છે. ધોઈ તો દીધો છે, પણ હવે ઇસ્ત્રી કરાવવા હાલવા જવાનું છે. તે ઇસ્ત્રી કરાવવા હાલી આવીએ અને બેનપણી ચાંદની બોલા બોલા કરે છે, ફોન આયા કરે છે એનો, તો એને મળતા આવીએ, કારણ કે ખાસા પરમદાર ચોથા દાર જઈ હતી ત્યાંની જઈ નહીં બેનપણીને ઘેર, એટલે એ રગવા કરે છે કે તમે આયા ને આયા નહીં. એટલે હું એ બેનપણીને ઘેર થોડી વાર બેહે, બધાને બે 5-10 મિનિટ બેહી અને પછી આવતી રહી. અને બીજું તો કપડાં લઈ લઈએ, હેડો તૈયાર થઈ જઈએ, પંખા ને બંખા બધું બંધ કરી દઈએ, 100 વાગી જશે. હેડો હવે તૈયારીઓ કરી દઈએ ઇસ્ત્રીવાળા કપડાં લઈને. આજ તો વધારે કપડાં નહીં, ત્રણ કે ચાર, બે જોડી જ છે કપડાં, એટલે ચાર જ કપડાં છે. અહીંયા બગીચામાં આવી ગયા, આ ઇસ્ત્રીવાળા કપડાં આલી દીધા ને આ બધા છોકરાઓ જો છે રમે છે બધા બગીચામાં મસ્તી કરી છે. હું રાઉન્ડ મારી અને બેનપણી ઘેર જઈ આવું થોડી વાર રાઉન્ડ મારી દઈએ. તો જેવું છે જો ઘાસમ જબરજસ્ત છે.
છે ને આમ અંધારું અંધારું લાગે છે. એ તો નીચેથી નીકળે ને આપણે એટલે એવું અંધારું અંધારું છે. ઝાડ છે ને તે અજવાળું જ નહીં આવતું. વળી જાય જો વરસાદ આયા કર્યો ને તે ઠેઠ ઊંધી લીલ લીલ થઈ જાય છે. તો એ તો બહુ છે તો ખૂણામાં તો ફૂલ ચેવો ખીલ્યો. આ ફૂલનું નામ શું છે એ કોમેન્ટ કરીને કહેજો. જો અહીંયા કેટલી બધી લીલ થઈ જાય છે, લપસી પડાય એવું છે. મોબાઈલમાં ઓછી દેખાય, બહાર બહુ છે. જો વેલા ને બેલા બધું પોગરી ગયું પાછું. એટલે રાઉન્ડ મારી ઘેર તો બેન પણ ઘેર થોડી વાર બેસીને પછી જતા રહીએ. હા, ચેવો સીતાફળથી આવી. આ સીતાફળનું ઝાડ છે. એક ઉપર છે જો એ રહ્યું ઉપર છે, અને બીજું એક અહીંયા છે જો,
ભાઈ, અંદર જઈને તમે ઉતારો તો તમે સીતાફળ
અહીંયા છે જો એક તો છે
અંદરની સાઈડ.
ઉતારીને ત્યાં. અરે જો સીતાફળ આ એક ને બે ને બધા ઘણા સી નહીં અંદર તો.
આ બાજુ દેખો.
અરે બધા સી ને ઓવો સી ઘણા સીતાફળ. એમના ઘેર તો જો અંધારું થઈ ગયું. હવે ફટફટ ઘેર જતા રહીએ. બેન પણ ઘેર બેહી રે બે રે 5 મિનિટ કહેતી હતી, ખાસું બેહી રે તે અંધારું એ થઈ ગયું. ફટફટ ઘેર જતા રહીએ. અંદર તો ચેવા ઉગ્યા છે. મને ઘેર જતા જતા અંધારું થઈ ગયું, ચંદ્ર ઉગી ગયા. હેડો અંધાર થઈ ગયું. જો લાઇટો ચાલુ થઈ જાય બધાના ઘરમાં, મારા ઘેર તો અંધારું છે. ફટફટ ઘર આવી જાય. મારા ઘરમાં ત્યાં એકદમ અંધારું. કોણ આવ્યું છે જો. હા, હોમે બે બિલાડી છે, હોમે બિલાડી છે ને બે બિલાડીઓ હોમાં હંમેશા બાજી બે જણા ભેગો થઈ. એ હેટ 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 રેડી ઉપર જતી રહી ને કહીએ છે.
જતી રે બે બે. આ બાજુ રસ્તામાં જો, હજુ એ મારા ઘરમાં જ આવશે. એથી જો ઘરમાં જ જવાની. તો અમે બાજરીના લોટની રોટલી કરી સાંજેની. આની રેસીપી હું એક દિવસ આપે તમને. અત્યારે તો આ રોટલીને ઘી લગાવી દઈએ. રોટલા નહીં, બાજરીના રોટલી કરી મેં. આને અલગ રીતે બનાવવાની અને રેસીપી હું તમને આપીશ કોઈક દિવસ. જો રોટલી બનાવી છે બાજરીના લોટની, આટલી જ બનાવવાની, બહુ નહીં બનાવવાની. 300 300 બસ, અમારે બે બે ખાવાની એટલી રોટલી. જો દાજી દે. આ બાજરીના લોટની રોટલી છે ને, એ વઘારેલી ખીચડી બનાવી છે. ખીચડી એ થઈ જાય અને આ રોટલી અને આ વણીને મૂકી છે મેં. બાજરીના રોટલા તો બનાવીએ, પણ આ તો રોટલી બનાવી છે મેં અલગથી. જો આ બીજી એ વણી કાઢી, વણવાનું ચાલુ છે મારે. આ રીતે વણી દેવાની અને આ શેકાય છે અને આ શેકી દીધી ચાર. પછી ફૂલી રોટલી મારી. આ બાજુ ચકલી ચાલુ છે, બંધ કરી દઈએ. અને આ બાજુ રોટલી શેકાય છે. જો અમારી રોટલી તો ચકલી બંધ કરવા જાય એટલા દાજી જાય. હા, એક હાથે નાખીને એટલે એવી થઈ જાય. રોટલી ચડવાનું ચાલુ છે. આ તો ગરમ ગરમ બાજરીના લોટની રોટલી બનાવી છે, રોટલી અને વઘારેલી ખીચડી, મરચાં તળ દેવાના, બસ, બીજું કશું બનાવવાનું નથી. રસોઈ એક કરી લઈને અમારા દક્ષુભાઈ આવી જાય નહીં દક્ષુભાઈ? અને હું રસોઈ એક કરી લઈ જાય ગયા મારા ભાઈ. કેવો ભાઈ?
હાય, મજામાં, ખુશ ખુશ.
એવું?
ખુશ ખુશ, મજા આવી આજે. આજનો દિવસ સારો ગયો, મોજ પડી ગઈ જિંદગીમાં.